અંકલેશ્વર ડિવિઝનના તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં એકત્રીસ લોકોને તેઓની ચોરી થયેલી ચીજવસ્તુઓ મળી કુલ ચાર પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ પરત કરાયો. અંકલેશ્વર ડિવિઝનના છ પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલા મોબાઈલ, બાઇક અને સાયબર ફ્રોડના બે ગુનામાં ગુમાવેલ ચીજવસ્તુઓ, રોકડ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અંકલેશ્વર એ બી ડિવિઝન, જીઆઈડીસી, ગ્રામ્ય, હાંસોટ અને પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ એકત્રીસ ફરિયાદોમાં પોલીસે અસરકારક કામગીરી કરી તેઓની ચીજવસ્તુઓ શોધી કાઢી ગુનોનો ભેદ ઉકેલ્યો છે. અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની આગેવાનીમાં આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં તમામ છ પોલીસ મથકના અધિકારીઓ, સ્ટાફની હાજરીમાં લોકોને તેઓનો સામાન પરત અપાયો હતો. પોલીસે અઠ્યાવીસ મોબાઈલ, એક બાઇક શોધી કાઢી મૂળ માલિકને પરત કરી હતી, જ્યારે સાયબર ફ્રોડના બે ગુનામાં પણ ગુમાવેલ રકમ ભોગ બનનારને પરત અપાવી હતી. કુલ રૂપિયા ચાર પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ એકત્રીસ લોકોને પરત આપવામાં આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર ડિવિઝન ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે, સરકારશ્રી દ્વારા માનનીય ડીજીપી સાહેબ તથા આઈજી સર તથા એસપી સાહેબના માર્ગદર્શનથી અ, જે પણ અ, અ, શરીર સંબંધી અને મુદ્દામાલ અ, અ, મિલકત સંબંધી જે ગુનાઓ બનતા હોય છે, એમાં લોકોની જે મિલકત અ, ચોરાઈ જવાનો કે અ, એનો જે ઘટના બનતી હોય છે, એ મિલકતો ભોગ બનનારને પરત મળે એના માટેનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી આવતું હોય છે. આ કાર્યક્રમમાં અગાઉ એવું થતું હતું કે જ્યારે પણ કોઈની કોઈ માલ મિલકત ચોરાઈ જાય ત્યારે એ પરત તો મળતી હતી, એ ડિટેક્શન તો પોલીસ કરતી હતી, પરંતુ એ મુદ્દામાલ છે પોલીસમાં અ, પોલીસ સ્ટેશનમાં તથા ઘણી વખત કોર્ટમાં પડ્યો પડ્યો સડી જાય, બગડી જાય, એની કિંમત ઘટી જતી હતી. તેના બદલે હવે અમે અ, એક અ, થોડા થોડા સમયાંતરે આ તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ કરી તેમના જે મુદ્દામાલ છે એ પરત આપવાનું અમે કાર્યક્રમ આયોજન કરતા હોઈએ છીએ. જેમાં આજરોજ જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં કુલ એક મોટરસાયકલ કે જેની કિંમત ચુમ્માલીસ હજાર છે એ પરત આપવામાં આવી, જે ચોરાઈ ગયેલી મોટરસાયકલ હતી. ત્યારબાદ અઠ્યાવીસ જેટલા મોબાઈલ કે જેની કિંમત લગભગ ત્રણ લાખ એક્યાસી હજાર જેટલી જ થવા જાય છે, તે અઠ્યાવીસ જેટલા મોબાઈલ છે પરત આપવામાં આવ્યા છે.